માથે બેડું, હાથમાં છોરું લઈને જતી આ મહિલાઓને જોતા તો જૂનવાણી દ્રશ્યો યાદ આવી ગયા હશે, કારણ કે આજની વિકાસશીલ સરકારમાં તો હર ઘર નળથી જળ પહોંચી ગયા છે. કેમ, સાચું કહ્યું ને? ભાજપના નેતાઓને સાચું લાગતું હશે, પરંતુ આ દ્રશ્યો કોઈ જૂનવાણી નથી. આ દ્રશ્યો ગળતેશ્વર તાલુકાના ધોળાની મુવાડી ગામના છે, જ્યાં સરકારની યોજનાઓ જ પહોંચી નથી અને સ્થિતિ એવી છે કે પાણી ભરવા માટે બેડા લઈને મહિલાઓને 2 કિલોમીટર દૂર રજળપાટ કરવો પડ્યો છે.
સાહેબ, આ 3 વર્ષથી પાણી ગામની અંદરમાં નથી. આ ગામની અંદરમાં 3 વર્ષથી ચકલે મૂક્યો ખર્યો, પણ નળની અંદર પાણી આવતું નથી. હું ના તે આપણે 10થી 15 દિવસ થયા એ બોર આવે છે, તે ગામની બહાર મૂક્યો છે. ગામની બહાર મૂક્યો, એક પંપે પાણી ભરવા માણસો આવે છે, એ પણ પાણી પૂરતું કોઈ મળતું નથી. કેમ કે પાણી ઢોરમ પીવડાવે કે ઘરનું વાપરે કે કપડાં ધોવે, તો કોઈ પંપે આવે તો પંપે ઝઘડા થાય છે.
મને ખબર કે મારા મેરેજ થયા 3 વર્ષ થયા, હજુ આ ગામનો સરપંચ મેં નહીં જોયો કે અહીંયા કોઈ સરપંચ આવ્યો હોય એમ, કે આટલામાં કોઈ ફરી હોય. આ ગામમાં રોડ હરખો નહીં. આમાં ચોમાસું આવે તો ખબર પડે, કોઈક વોટ માંગવા આવે ચોમાસામાં આવતો હોય તો સારું, તો ખબર તો પડે કે આ ગામમાં શું પ્રોબ્લેમ છે.
બેન, ઘેર ઘેર નળ નથી નાખેલા?
કશું જ નહીં કામગીરી, કશું જ નહીં. ધોરણ મુવાડી ગામ છે ને, એમ બોર્ડ હરખું નહીં મારેલું.
ગામમાં 2 મહિના પહેલા એક હેન્ડપંપ બનાવવામાં આવ્યો, તેમાં પાણી આવ્યું, પરંતુ તે ખારું પાણી છે, જેને પશુ પણ નથી પીતા. છતાં ઘર વપરાશ માટે મહિલાઓ ત્યાંથી પાણી ભરવા માટે લાઈનો લગાવે છે. જ્યારે પીવાના પાણી માટે ગામથી 2 કિલોમીટર દૂર આવેલા રામદેવ પીરના મંદિર પાસે આહેવા હેન્ડપંપ સુધી ધક્કા ખાવા પડી રહ્યા છે.
પ્રશ્ન તો અમારા પાણીનો છે સાહેબ, કે પાણી આ પંપ નવો આવ્યો છે, બરાબર, ગામમાં પાણી આવતું નહીં. આવે ને તો થોડી વાર આવે તો બધા પાણી ભરે, કોઈને પાણી મળતું નહીં. આખા ગામનો પ્રશ્ન છે આમાં, બીજો કોઈ પ્રશ્ન નહીં. ના રોડ નહીં ગામમાં, આ રોડ આજે જ બને છે. છેલ્લી માથાકૂટ કરે તો આવા જતો રહે પાછો. તલાટી નહીં આવતા મારા ગામમાં, સરપંચ નહીં આવતા, કોઈ નહીં આવતા, કોઈ આ ગામનો ધણી જ નહીં સરપંચ. અહીં આવશે એટલે શું, વોટ લેવાના હોય ને એટલે બધા આવી જવાના ફટાફટ.
ધોળાની મુવાડી વિસ્તાર જરગાલ ગ્રામ પંચાયતથી 3 કિલોમીટરના અંતરે આવેલો છે, જેથી તેના પ્રત્યે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે. ચૂંટાયેલા પ્રતિનિધિ અને તલાટી પણ આ વિસ્તારમાં દેખાતા નથી, જેને લઈને લોકોમાં રોષ છે. ત્યારે આશા રાખીએ કે જળથી નળની વાતો કરતી સરકાર વહેલી તકે આ ગામ સામે જુએ અને અહીં પણ પાણીની સમસ્યાનું નિવારણ આવે. Sandeep Rajput, VTV news, Kheda.